તો હાલો મિત્રો, અમારી દરિયાની રાજા ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો અમારો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે તમારી માટે એક નવો વીડિયો લઈને આવી ગયા છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે લેપટા મારવા અને બહુ મોટા લેપટા આવે ત્યાં મારવા જવાનું છે. અને ખાસ મિત્રો, મારે એ કહેવાનું તમને કે ઘણા મિત્રોની આપણે વિડીયોમાં કોમેન્ટ આવે કે મિત્રો તમારું કયું ગામ, કયું ગામ. તો મિત્રો, અમે અમારું ગામનું નામ કહેવું, પણ ખાસ તમને મિત્રો અમારે એવું કહેવાનું છે કે તમે વીડિયો અમારા ઘણા જોવો છો, પણ મિત્રો કોઈ સબસ્ક્રાઈબર ન કરતું. તો મિત્રો, અમારા 1000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી ગયો એટલે અમારું ગામનું નામ તમને કહેવું અને હું ભાવે અમે મચ્છી વેચી એ તમને કહેવું, કહેલાના શું ભાવ હોય, લેપટાના શું ભાવ વેચી એ બધું તમને કહેવું. પણ અમારી ખાસ રિક્વેસ્ટ એવી મિત્રો છે કે અમારા 1000 સબસ્ક્રાઈબર પૂરા કરી ગયો એટલે તમને બધું અમારું ગામનું નામ તમને કહીશું. અને આપણે હવે મિત્રો જઈ આપણે લેપટા મારવા વ્યા જઈ નાલી તમને કેવી રીતના મારી એ તમને બતાવીશું અને કવડા લેપટા આવે એ તમને જોવા મળશે. કેમ કે આપણે બહુ આજે ઊંડું જવું છે ને એટલે આપણે ના મોટા લેપટા હોય એટલા માટે આજે આપણે ન્યાની તમને વીડિયો બતાવીશું. તો મિત્રો, જો આપણે કંડાળી મૂકવાની જગ્યાએ આપી ગયા છે અને જો મિત્રો ગારો એટલો ગારો છે અને આ કંડાળી જો આપણે આમાં બધી પાથરવાની છે. તો પાથરવાનું શરૂ કરી દઈએ આપણે.
મેક જા શેડો મેક ચાલ જાવ. આ લાંબો ભાગ છે ને ઈ તાર નહીં દેખાય એટલે હાલે.
આ રીતે આપણે કટકા મૂકી દેવાનું છે.
મેક દિલો.
હાલો ભાઈ, તો મિત્રો આ છે ને આવી રીતના આપણે જો આમ લાંબા કરી દઈએ ને એટલે આમાં દરમાંથી તરત બહાર નીકળે ને એટલે તરત આપણે છે ને આ કટકામાં છોટી દઈએ. આવી રીતના બધા આપણે આમ સીધી લાઈન કાઢી નાખવાની છે.
આમ છે.
તમે હકડથી શેર આ શેડો મૂક શેર આમ પર મારી બાજુ હાલ.
આ શેડો લાગે, પાણી હાલે. આ શેડો પકડવો, ડબલ શેડા પકડજો. હાલો ભાઈ કેમેરા. તો મિત્રો જો આપણે બધા કટકા મૂકી દીધા અને હવે આપણે લેપટા પડે કેવા એ તમને બતાવીશું. તો આ કટકા બાંધી દીધા અને હવે થોડીક વાર આગા વ્યા દઈ એટલે આપણે છે ને બહાર નીકળશે એટલે સીધા કંડાળીમાં હલવાઈ જાય, એટલે કેમ પડે એ તમને બતાવીશું. અને હવે આપણે ઘડીક વાર આગા વ્યા દઈએ. તો હવે મિત્રો જો આપણે કટકા બધા ફેરવી નાખીએ, કેમ કે આવી રીતના આપણે બે ત્રણ વાર ફેરવવાના છે. એટલે લેપટા આપણે આમ તો આ દરના હોય ને એ લેપટા મિત્રો આપણે ફેરવવા કરે, કેમ કે આ દરમાંથી લાગી જાય તો પછી ફરી વાર લાગે નહીં, એટલે બીજી વાર આપણે આમ ફેરવવા પડે. તો આવી રીતના આપણે લેપટા લાગે તો લાગી.
ટપાઈ દે.
આજકાલ પડશે જો ને. આટલું તમારે.
તો મિત્રો જો આપણે ત્રણ વાર કંડાળી ફેરવી નાખી અને મિત્રો પાણી જો આપણે નજીક આવી જશે, જો તમને બતાવું. અને હવે આપણે મિત્રો છે ને કટકા આપણે હકલવાનું શરૂ કરી દઈએ. કેટલા લેપટા પડે એ પણ તમને બતાવીશું એમનો. તો આપણે કટકા હકલવાનું શરૂ કરી દઈએ. તો મિત્રો જો આપણે કટકા હકલવાનું શરૂ કરી, જો લેપટા પડી ગયા છે. આ રીતે આપણે ત્રણેય બધી છે ને હકલવા માંડવાની છે. લાગ્યા ને લેપટા. તો જો મિત્રો આપણે લેપટા તો લાગી ગયા છે. તો આ રીતે આપણે કટકા બધા ભેગા કરી લેવાના છે. અને આપણે છે ને પાણીમાં ધોઈ નાખવાનું થેલામાં. અને આપણે બીજો કટકો હકલવા પડે.
તો મિત્રો જુઓ, આપણે છે ને આ રીતે બધા કટકા આપણે હકેલી લેવાના છે અને છે ને તમને ડાયરેક્ટ હવે ઘરે જઈને બતાવીશું કેટલા લેપટા આવ્યા ઈ. કેમ કે પાણી આપણે નજીક આવી ગયા ને એટલે આપણે ઉતાવળ રાખવી પડશે, નકર આપણા કટકા અમુક ભૂલાઈ જાય. એટલે આપણે કંડાળીના કટકા છે ને અમુક ભૂલાઈ જાય એટલે ઉતાવળ રાખવી પડે એમ છે. જો એટલે આમાં લાગી ગયા લેપટા. તો મિત્રો જો આપણે બધી કંડાળીમાંથી આપણે લેપટા કાઢી લીધા છે. લેપટા જો મિત્રો, આ છેલ્લું એક રો કાઢવાનો ગયેલો છે એટલે થોડીક વાર બહુ માથાકૂટવાળું કામકાજ છે, અમારા કાઢવામાં બહુ સમય લાગે. તો માથું ખોટાઈ ગયું. તો એટલે લેપટા આવ્યા છે, તો આમ મોટા મોટા છે, તો આમ જી. તો મિત્રો વીડિયો આપણે અહીંયા પૂરો કરીશું. તમારા લેપટોપ પકડવાની રીત કેવી લાગી તમે કોમેન્ટ બોક્સમાં કહેજો અને વીડિયો મિત્રો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. ફરીથી મળશું નવા વિડીયોમાં.